સુરતના વંદે શાસનમ ગ્રુપ તીર્થ સેવા દ્વારા આમોદમાં જીનાલયોનું શુદ્ધિકરણ કરાયું હતું. સુરતના વંદે શાસનમ ગ્રુપ પ્રાચીન તીર્થ સેવા દ્વારા બસો પચાસ વર્ષથી અધિક આમોદના દેહરાસરમાં જીનાલયનું શુદ્ધિકરણ તેમજ તેમાં વિરાજમાન અજીતનાથ ભગવાન આદિ પરમાત્માનું સુરતથી આવેલા વંદે શાસનમ ગ્રુપના વીસ સભ્યો દ્વારા શુદ્ધિકરણ કરવામાં આવ્યું હતું, તેમજ અઢાર અભિષેક પણ કરવામાં આવ્યા હતા. આ ગ્રુપ ભારતભરના પ્રાચીન જિનાલયોનું તેમજ તેમાં બિરાજમાન પરમાત્માની પ્રતિમાઓનું વિનામૂલ્યે શુદ્ધિકરણ કરી અનોખી સેવા કરી રહ્યું છે. જિનાલયની શુદ્ધિકરણ નિમિત્તે અજીતનાથ ભગવાનને સુંદર આંગી શણગારવામાં આવી હતી, તેમજ ધૂનનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેનો મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો. આ ગ્રુપના સુરતના સભ્ય વિપુલ કોઠારી અને બ્રિજેશ ઘોડાએ જણાવ્યું હતું કે પરમ પૂજ્ય આચાર્ય સમશ્રી ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન પન્યાશ્રી જયભૂષણ વિજય મહારાજ સાહેબની પ્રેરણાથી આ સેવા કાર્ય ચાલુ છે. આ ગ્રુપની તમામ વ્યવસ્થા ભરતભાઈ શાહ તથા નીતિનભાઈ શાહે કરી હતી.
પ્રણામ, વંદે શાસનમ. અમારું ગ્રુપનું નામ છે વંદે શાસનમ ગ્રુપ પ્રાચીન તીર્થ સેવા, બરાબર. અમારા ગુરુદેવનું નામ છે આચાર્ય શ્રમ ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય પન્યાસ જયભૂષણ વિજયજી મહારાજ સાહેબથી પ્રેરિત આ ગ્રુપ વંદે શાસનમ ગ્રુપ ચાલી રહ્યું છે. વંદે શાસનમ ગ્રુપ બધા પર અઢીસો વર્ષથી પ્રાચીન, હજારો વર્ષથી પ્રાચીન જિનાલયોમાં પ્રતિમાજી અને જિનાલય શુદ્ધિકરણ કરાવી રહ્યા છે.
વંદે શાસનમ ગ્રુપ ભારતભરના તમામ પ્રાચીન જિનાલયો, જેમ કે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર વગેરે જ્યાં જ્યાં પ્રાચીન જિનાલયો છે એ જિનાલયોનું આ ગ્રુપ શુદ્ધિકરણ કરે છે. પરમાત્માની પ્રતિમાઓનું શુદ્ધિકરણ કરે છે. જ્યાં પણ યોગ્ય લાગે તે જગ્યાએ જીર્ણોદ્ધાર વગેરે તીર્થો ઉત્કૃષ્ટ યોજના, કોઈ પણ સાધર્મિકને સહાય જોઈતી હોય તો સહાય પણ આ ગ્રુપ આપે છે. અને અમારા ગ્રુપની અંદર લગભગ પંચાવનસોથી છ હજાર યુવાનો જોડાયેલા છે. અને અમારું આ આમોદ જે તીર્થ છે એ અમારું લગભગ છસોમો તીર્થ શુદ્ધિકરણનો છે. અને આની અંદર અત્યારે સુરતથી વીસ યુવાનો શુદ્ધિકરણ કરવા માટે વધાર્યા છે. વંદે શાસનમ.